નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભાવનગર શહેરમાં રથયાત્રા સંદર્ભે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં 90 વાહન ચાલકોને અલગ અલગ ગુનામાં દંડ ફટકારવામાં આવ્યો. જુગાર, મોટર વ્હીકલ એક્ટ, દારૂ સહિત અલગ અલગ ગુનાઓ 60,000થી વધુ દંડ લેવામાં આવ્યો. 2 દિવસ સુધી ડ્રાઈવ ચલાવવામાં આવી. ભાવનગરમાં આગામી અષાઢી બીજના દિવસે નીકળતી રથયાત્રાના સંદર્ભે ભાવનગર પોલીસ દ્વારા 2 દિવસ ડ્રાઈવ રાખવામાં આવી હતી, જેમાં અલગ અલગ ગુનાઓમાં 90 લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. ગુજરાતની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા આગામી અષાઢી બીજના દિવસે ભાવનગરમાં યોજાવાની છે, ત્યારે પોલીસ દ્વારા કડક કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને આગામી દિવસોમાં વધુ કડક કામગીરી કરવામાં આવશે. 2 દિવસ પહેલાં પોલીસ ડ્રાઈવ રાખવામાં આવી હતી, જેમાં મોટર વ્હીકલ એક્ટ મુજબ વાહન ચેકિંગ, ટ્રાફિકને અડચણરૂપ થાય તેવા લારી ગલ્લા બંધ કરી તેને દંડ આપવામાં આવ્યો હતો અને દારૂ જુગાર રમતા ઈસમો ઉપર પણ કાર્યવાહી કરવામાં આવી હતી. 90 જેટલા ગુનાઓમાં અડચણરૂપ વાહનોના 12, મોટર વ્હીકલ એક્ટના 316, જીપી એક્ટ 135ના 28, એનડીપીએસનો એક અને જુગારનો એક કેસ ડ્રાઈવ દરમિયાન નોંધવામાં આવ્યો હતો, જે અંતર્ગત 61,000થી વધુની રકમનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ અંગે ભાવનગર પોલીસ દ્વારા ભાવનગર શહેરની અંદર વાહન ચેકિંગ સહિતના ચેકિંગ હાથ ધરવામાં આવતા અસામાજિક તત્વોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે એનડીપીએસ, જુગાર ધારા અને દારૂ અંતર્ગત પણ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવતા ભાવનગરની અંદર જે લોકો અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે તેઓની અંદર ડરનો માહોલ ઊભો થવા પામ્યો છે. ત્યારે આગામી જે રથયાત્રા છે તે ગુજરાતની અમદાવાદ પછી સૌથી મોટી બીજી રથયાત્રા નીકળતી હોય, આ અંગે પોલીસે હાલમાં સતર્ક થઈ છે.
આવનારા દિવસોમાં ભાવનગર શહેર ખાતે જગન્નાથજીની રથયાત્રા થનાર છે. આ પરિપ્રેક્ષ્યમાં છેલ્લા 2 દિવસ એટલે કે 15 અને 16 જૂન 2024ના રોજ ભાવનગર શહેરના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારી, એલસીબી, એસઓજી અને પેરોલ ફરલોના તમામ અધિકારી કર્મચારી, એની મદદમાં ટ્રાફિક બ્રાન્ચ અને હેડક્વાર્ટરના પોલીસ અધિકારી તથા રાત્રિના સમયે કોઈપણ જાતની પાસ પરમિટ વગર પોતાની પાસે તીક્ષ્ણ હથિયારો, ધોકા કે લાકડી વગેરે પ્રકારના હથિયારો લઈને ફરતા હોય એવા નાગરિકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આવા 88 વ્યક્તિઓની વિરુદ્ધ જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ જ કામગીરી આવનારા દિવસોમાં પણ તબક્કાવાર શરૂ રાખવામાં આવનાર છે.